દેવગઢ બારીઆ તાલુકાના ચેનપુર ગામે પાનમ નદી ઉપર પંચમહાલ જિલ્લાને જોડતા બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દાહોદ પંચમહાલ જિલ્લાને જોડતા પાનમ નદીના બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દાહોદ સાંસદ સ્થાનિક ધારાસભ્યોની ઉપસ્થિતિમાં બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બાવીસ કરોડના ખર્ચે બની રહેલા નવા બ્રિજનું ખાતમુહૂર્ત કરાયું. બ્રિજના અભાવે આસપાસમાં ગામોના લોકોને અનેક અગવડતા ઊભી થતી હતી. નવીન બ્રિજ બનતા આસપાસના ગામના લોકોને અવરજવર માટે સરળતા ઊભી થશે. સાંસદ જસવંતસિંહ ભાભોર, ધારાસભ્ય અને પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડ, પંચમહાલ જિલ્લાના પૂર્વ મંત્રી ધારાસભ્ય નિમિષાબેન સુથાર સહિતના અનેક પદાધિકારી ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં બંને જિલ્લાને જોડતા નજીકના ગામોના અનેક આગેવાનો, સરપંચો હાજર રહ્યા. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇરશાદ એમ સલાટ.
વચન આપીને ગયા હતા, પણ આપણે સાલિયામાં પણ પાનમ નદી ઉપર ઓવરબ્રિજ બનાવવાનો છે ને એ પણ ચૌદ કરોડના ખર્ચે આજે કાયા પલટ કરીને આજે ઊભો થઈ ગયેલો છે સાહેબ. એટલે તમારે પણ
બે થી માંડીને દેવગઢ બારીયા ધારાસભ્ય તરીકે મને કામ કરવાનો અવસર મળ્યો. રાજ્ય સરકારમાં મંત્રી તરીકે લાંબા સમયથી કામ કરવાનો અવસર મળ્યો. અત્યારે ધારાસભ્ય તરીકે પણ કામ કરી રહ્યો છું. ત્યારે મિત્રો,
આજે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા ખાતે પાનમ નદી પર ડુંગરપુર અને સામે ટોકરવાડા જોડતો બ્રિજ દસ કરોડને છાસઠ લાખને ખર્ચે અમે આજે એનો શુભારંભ કર્યો છે. અને દેવગઢ બારીઆ તાલુકાના ચેનપુર અને દહીકોટને જોડતો પાનમ નદીનો બ્રિજ લગભગ બાવીસ કરોડને ખર્ચે, આમ કુલ મળીને તેત્રીસ કરોડના બે બ્રિજનો આજે શુભારંભ અમારા લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોરજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ દાહોદ, જિલ્લા પંચાયતના પ્રમુખ પંચમહાલ, અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સામે પંચમહાલના નિમિષાબેન સુથાર, મારા તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, સંગઠનના કાર્યકર્તાઓ, સમાજના મોભીઓ બધાની હાજરીની અંદર આજે શુભારંભ કર્યો છે. અને આ બંને બ્રિજનું કામ દિવાળી પહેલાં પરિપૂર્ણ કરવાના છે. અન્ય રસ્તાઓ પણ કરોડો રૂપિયાના મારા મત વિસ્તારની અંદર આ વર્ષે રીસર્ફેસિંગ છે, નવા રસ્તા છે અને એની સિવાયના જ રસ્તા બનવાના બાકી છે. ટેન્ડર પ્રક્રિયા હેઠળ છે. બનીને સમગ્ર દેવગઢ બારિયા વિધાનસભાની અંદર સો ટકા રસ્તાનું બધા જ ફળિયા સુધીની કનેક્ટિવિટી પરિપૂર્ણ કરવાના છે. આ બધા જ અમારા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર વિકાસની યાત્રાને અવિરત અમે આગળ વધારી રહ્યા. Thank you.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.